ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શિવ ભક્ત કાવડ યાત્રાની વાર્તા સાંભળીશું. ગરીબની કાવડ યાત્રાની આ વાર્તા છે. શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો આ શિવજીની વાર્તા જરૂર સાંભળજો. સૌરાષ્ટ્રે સોમનાથમ ચમ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશ્ચ શિવાલયે ઈતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. બોલો ભોળાનાથની જય, શંકર ભગવાનની જય. મિત્રો, આ એક સાચી વાર્તા છે. આ વાર્તા સાંભળવાથી મનની બધી જ મનોકામના પૂરી થશે, માટે પૂરી કથા સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. એક નંદુ નામનો વ્યક્તિ તેની પત્ની અને તેના બે બાળકો સાથે ગામમાં રહેતો. તે બે હદ ગરીબ હતો. તેના બાળકો દાણા દાણાના મોહતાજ હતા. તે માટી ઉપાડવાનું નંદુ કામ કરતો હતો. રેતીને તગારા બોરીઓ ઉચકવાનું એ કામ કરતો હતો. અને આ સમયે તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો હતો, વરસાદનો સમય, એટલે વરસાદ પડવાના લીધેથી તેને કામ બંધ થઈ ગયું. તેને કંઈ કામ ન મળે. બિચારા છોકરાઓને તો ખાવાના ફાફા પડે, તેના ખાવાના ફાફા પડી ગયા હતા. બે હદ ગરીબી. જ્યારે નંદુ સાંજે કામ કરીને એક દિવસ ઘરે આવ્યો તો તેની પત્ની નંદુએ તેની પત્ની નંદુને પૂછે છે કે કઈ છોકરા માટે ખાવાનું લઈ આવ્યા છો? બાળકો બહુ જ ભૂખ્યા છે, ક્યારના તમારી આવવાની રાહ જોઈ રહ્યા છે કે પિતાજી હમણાં આવશે અને કંઈ ને કંઈ ખાવાનું લાવશે અને આપણે ખાઈશું. ક્યારના તમારી રાહ જોઈને બેઠા છે, શું લાવ્યા છો કંઈ? ઘરમાં ચોખાનો એક દાણો નથી, માટે હું શું બનાવું? એટલે નંદુ બોલ્યો, હું શું કરું યશોદા, હું કામ શોધવા માટે તો ગયો હતો પણ કોઈએ મને કામ ન આપ્યું. હું બજારમાં આખા દિવસથી રખડ્યો પણ કોઈએ મને કામ ન આપ્યું. અને હવે તો રાશનની કરિયાણાની દુકાનવાળા લાલાજી પણ મને હવે ઉધાર નથી આપતા. હવે મને ઉધાર આપવાની ના પાડે છે, કારણ કે ત્યાં બહુ ઉધાર થઈ ગયું છે, બહુ જ નામું છે, ત્યાં કર્જ થયું છે. હવે એ ચૂકવીશું ત્યારે જ એ આપણે અનાજ આપશે, નહીં તો આપણને અનાજ નહીં આપે.
એક બાજુ વરસાદ આવી રહ્યો છે અને મારું કામ પણ બંધ છે. હું શું કરું યશોદા? તું જરા કોઠીમાં જો, ચોખાની કોઠીમાં જો, કદાચ એકાદ મુઠ્ઠી ચોખા હશે, તેનાથી છોકરાઓને જમાડી દેને, ચોખા રાંધીને ખવડાવી દેને. નંદુના કહેવાથી યશોદા ઉદાસ મનથી કોઠીમાં ચોખા લેવા માટે જાય છે અને કોઠીમાંથી ચારેય બાજુ જે ચોખા ચોટ્યા હોય, જે ફેલાયેલા હોય, તે ચારેય બાજુથી બધા ખેરી ખેરીને ભેગા કર્યા એટલે માંડ માંડ એક મુઠ્ઠી ચોખા નીકળ્યા અને એ ચોખાની તેણે પાણી જેવી રબડી જેવી ખીચડી બાળકોને ખવડાવી, રાંધી દીધી અને બાળકોને ખાવા આપી દીધી. બિચારા નાના છોકરા પાણી જેવી ખીચડી ખાઈને સૂઈ ગયા. બાળકોના સૂઈ ગયા પછી યશોદા બહુ રડવા લાગી અને મહાદેવને પ્રાર્થના કરવા લાગી, હે મહાદેવ, તમે ક્યાં છો? હું ગમે તેમ કરીને ભૂખને સહન કરી લઉં છું, પણ મારા બાળકો ક્યાં સુધી ભૂખ સહન કરશે, ક્યાં સુધી વેઠશે? તમે ક્યારે અમારા પર કૃપા કરશો? મહાદેવ, તમે બધાનું સાંભળો છો, બધાની મનોકામના પૂરી કરો છો, મારી પ્રાર્થના પણ સાંભળી લો ને પ્રભુ. હવે આવી રીતે યશોદા ભગવાનને કરગરી રહી છે, પ્રાર્થના કરી રહી છે. બીજા બીજો દિવસ સવાર થયું એટલે યશોદા ઉઠીને ઘરની બધી સાફ સફાઈ કરી અને ભગવાનના પૂજા પાઠ કર્યા અને જેવી તે પૂજા કરીને ઊભી થઈ એવામાં દ્વાર પર, દરવાજા ઘરની બહાર સાધુ મહારાજ આવે છે અને બોલે છે, બૂમ પાડે છે કે ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી. હવે આ અવાજ સાંભળીને યશોદા ઘરની બહાર આવી. તેણે જોયું કે એક સાધુ મહારાજ હવે ઊભા છે, ભિક્ષા લેવા માટે આવ્યા છે. હવે યશોદા વિચારમાં પડી જાય છે કે સાધુએ તો કહ્યું મને કંઈક ભિક્ષા આપો, સાધુ કહે છે કંઈક તો આપો, તમારું કલ્યાણ થશે. આ સાંભળીને યશોદા મૂંઝવણમાં પડી ગઈ. ઘરમાં કંઈ હતું નહીં, શું આપે? હવે શું કરવું? ઘર પર આવેલા સાધુ મહાત્માને ખાલી હાથે પાછા ન કઢાય, પાપ લાગે અને આ તેમનું અપમાન કહેવાય. હવે આવું ન થાય માટે હું શું કરું? ઘરમાં તો કંઈ છે નહીં, પણ મારા ઘરમાં ખાવા માટે તો કંઈ જ નથી. તેવામાં અચાનક તેને યાદ આવી ગયું કે તેણે શેકેલા ચણા મૂકી રાખ્યા છે. હવે યશોદા જલ્દી જલ્દી રસોડામાં ગઈ અને પેલા શેકેલા ચણા થોડા મુઠ્ઠી જેવા હતા તે મહાત્માને આપે છે અને કહે છે, બાબા, મારી પાસે માત્ર આ જ છે, કૃપા કરી આપ આનો સ્વીકાર કરો. મારા ઘરમાં અન્નનો એક દાણો નથી, આના સિવાય કંઈ જ નથી. કૃપા કરી આનો સ્વીકાર કરો, મને માફ કરો, હું આ જ આપી શકું એમ છું. સાધુ મહાત્મા બોલ્યા, બેટા, કંઈ વાંધો નહીં, મનથી કરેલું કોઈ પણ દાન સારું જ ફળ આપે છે. તે જે મને દાન આપ્યું છે ને તેનું સારું ફળ તને મળશે.
મહારાજની વાત સાંભળી યશોદાએ કહ્યું, સાધુ મહારાજ, મારા પતિ કામ માટે રોજ શોધ કરવા બજારમાં જાય છે. રોજ ક્યાંક ને ક્યાંક કામ માટે આખો દિવસ રખડે છે, પણ તેને કોઈ જ કામ નથી મળતું. ઘરમાં અનાજનો એક પણ દાણો નથી. મારા બાળકો ભૂખ્યા તડપી રહ્યા છે. હે પ્રભુ, અમારું દુઃખ ક્યારે પૂરું થશે? આ સાંભળી મહારાજ બોલ્યા, સાધુ મહારાજ બોલ્યા, બેટા, તું કર્મ સારા કરતી જા, તું ઈશ્વર પર શ્રદ્ધા રાખ, ઈશ્વર બધા જ દુઃખને દૂર કરી દેશે. તારે બસ ભક્તિ અને લગનથી, પૂરી શ્રદ્ધાથી ભગવાન શંકરની આરાધના કરવાની છે અને આવનારા શ્રાવણ મહિનામાં સોમવારના વ્રત રાખવાના છે અને તારા પતિને કાવડ યાત્રા માટે કહેજે, કાવડ યાત્રા કરવાનું કહેજે. જેવું જ તો શ્રાવણ સોમવારનું વ્રત પૂરું કરીશ, તારો પતિ શિવલિંગ પર કાવડ યાત્રાનું જળ ચડાવશે, તો પછી જોજે તારા બધા જ દુઃખ દૂર થઈ જશે. ભગવાન ભોળાનાથ બધાની જ મનોકામના પૂરી કરે છે. તેને તેનું નામ લઈ અને તમે બંને બેવ કામ પૂરું કરી લો. સાધુ મહારાજની વાત સાંભળી યશોદા બોલી, પણ મહારાજ, તમારી વાત તો સાચી છે, પણ કાવડનું જળ લાવવા માટે પૈસાની જરૂર તો પડશે ને, તે ક્યાંથી લાવવું? કાવડ લેવા માટે પૈસા પણ જોઈએ ને, તે ક્યાંથી લાવવા? આ સાંભળી સાધુ બોલ્યા, બેટા, ચિંતા ન કર. જ્યારે ભોળાનાથ રસ્તો બતાવે છે ને, તો તેને મંજિલ સુધી તેને પહોંચાડી પણ દે છે. આટલું કહ્યા પછી સાધુ મહારાજ ભિક્ષા લઈને ત્યાંથી ચાલ્યા જાય છે. યશોદાનો પતિ નંદુ ઘરે આવે છે તો યશોદાએ તે સાધુએ જે કહ્યું હતું તે બધું જણાવ્યું અને કાવડ યાત્રાની વાત કહી કે જુઓ, તમે કાવડ યાત્રા શરૂ કરો અને હું શ્રાવણ સોમવારનું વ્રત કરીશ, આનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. નંદુ પણ માની ગયો. તેણે કહ્યું, યશોદા, તું સાચું કહી રહી છે. કાલે જ હું બજારમાં જાઉં છું અને જોઉં છું કે જો કોઈ કામ મળશે તો હું કાવડનું જળ લેવા માટે જઈશ, હરિદ્વાર ચાલ્યો જઈશ. બંને પતિ પત્ની આવી રીતે વાત કરી રહ્યા છે. હવે જ્યારે સવાર પડી તો નંદુ કામ શોધવા માટે બજારમાં જાય છે અને યશોદા શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોવાના કારણે તે દિવસે તે વ્રત રાખે છે અને ભગવાન ભોળાનાથની પૂજા કરે છે. નંદુ જ્યારે બજારમાં પહોંચ્યો તો તેણે બધી જગ્યાએ પૂછપરછ કરી કામ માટે, પણ તેને કોઈએ કામ આપ્યું નહીં. તે કામ શોધવા માટે બિચારો આમ તેમ જ્યાં ત્યાં ભટકી રહ્યો હતો. મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરી રહ્યો હતો કે હે ભગવાન, હું તમારી કાવડ યાત્રા કેવી રીતે શરૂ કરું? મને કોઈ કામ આપવા માટે તૈયાર નથી.
આમ વિચાર કરતો કરતો તે આગળ ચાલ્યો જાય છે તો અચાનક તેને કોઈ આદમીએ બૂમ પાડી અને કહ્યું કે એ ભાઈ, અહીં આવને, શું તું મારું આ કામ કરી આપીશ? આ બહુ બધા માટીના કુંડા છે અને આ કુંડાને આ ગાડીમાં તું ચડાવી દે. જો તું સમય પર મને આ કામ કરી આપીશ, આ કુંડા ગાડીમાં ચડાવી દઈશ, તો હું તને તારી મહેનતના પૈસા આપી દઈશ. નંદુ બોલ્યો, સાહેબ, હું કામ માટે જ ફરું છું. હું ક્યારનો કામની શોધમાં જ નીકળ્યો છું. તમારો ધન્યવાદ, હું તમારું કામ હમણાં જ કરી દઉં છું. હવે નંદુ જલ્દી કામ કરવા લાગ્યો અને બધા જ કુંડાને ગાડીમાં ચડાવી દીધા. નંદુ પછી તે માલિક પાસે આવીને બોલ્યો, સાહેબ, મેં તમારું કામ કરી દીધું છે, હવે તમે મને તમારું મહેનતાણું આપી દો. સાહેબ બોલ્યા, અરે વાહ, આટલી જલ્દી તે કામ કરી દીધું? આટલું ફટાફટ તે કુંડા ગાડીમાં ચડાવી દીધા? હું તારી મહેનતથી બહુ પ્રસન્ન છું. લે આ પૈસા તારી મહેનતના, અને સાથે સાથે લે આ અલગથી બીજા પૈસા પણ હું તને આપું છું. એ પૈસા હું ખુશી ખુશીથી તને આપું છું. એ પૈસાને નંદુ બોલ્યો, આ પૈસાના લીધા પછી નંદુ કહે છે કે સાહેબ, ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર તમારો. અને કહ્યું, સાહેબ, આટલા પૈસાથી તો હું મારી કાવડ યાત્રા પૂરી થઈ કરી લઈશ. એટલા પૈસા તો મારી પાસે થઈ ગયા છે કે મારી કાવડ યાત્રા, જળ યાત્રા મારી સંપૂર્ણ થઈ જશે અને મારા ઘરના અમુક ખર્ચા માટે પણ પૈસા હું બચાવી લઈશ. તે આદમી બોલ્યો, અરે ભાઈ, તું હરિદ્વાર જઈ રહ્યો છે? નંદુ બોલ્યો, હા ભાઈ, હું હરિદ્વાર જઈ રહ્યો છું. મારે કાવડ યાત્રા કરવા માટે હરિદ્વાર જવાનું છે. તે આદમી તેના પાકીટમાંથી પૈસા નીકાળે છે અને નંદુને આપીને કહે છે, લે ભાઈ, તું આ હરિદ્વાર જા, તો ત્યાં જઈને મારા આ આપેલા પૈસાથી ગંગા મૈયાને પ્રસાદ ચડાવજે, ભગવાનની પૂજા કરજે, મારા નામથી ચડાવજે અને ભોળાનાથને મારા તરફથી પ્રાર્થના કરી લેજે. નંદુએ આદમી પાસેથી પૈસા લઈને નમસ્કાર કરીને નંદુ ત્યાંથી તેના ઘરે ચાલ્યો ગયો અને તેની પત્નીને બધી જ વાત કરી. તેની પત્ની બોલી, જોયું તમે, આ શ્રાવણ સોમવારના વ્રતનું ફળ છે. તમે કાવડ યાત્રાની તૈયારી કરો. બીજો દિવસ થયો એટલે નંદુ કાવડ યાત્રા માટે ચાલી નીકળ્યો. પૂરા રસ્તામાં જતા જતા કાવડ યાત્રા સાથે જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય ભોલેનાથના નારા લગાવતો લગાવતો શ્રદ્ધા ભક્તિથી જઈ રહ્યો છે. હવે આગળ ચાલતા ચાલતા બહુ જોરદાર વરસાદ પડવા લાગ્યો. વરસાદના કારણે તે પલળવા લાગ્યો. એવામાં નંદુએ એક ગરડા માણસને, વૃદ્ધ માણસને નંદુને બૂમ પાડી.
નંદુને બૂમ પાડીને એ ગરઢા માણસ કહે છે કે મારું બળદગાડું કીચડમાં ફસાઈ ગયું છે, શું તું આને બહાર નીકાળી શકીશ? મારું બળદગાડું તું કીચડમાંથી બહાર કાઢી આપીશ તો તારો ખૂબ ખૂબ ઉપકાર રહેશે, ભોળાનાથ તારા ઉપર કૃપા કરશે. હવે તે વૃદ્ધ આદમીની વાત સાંભળી નંદુ વિચારમાં પડી ગયો. અરે શું કરું, મેં તો હાથમાં કાવડ લીધી છે, આને જમીન પર તો મુકાય નહીં, હું શું કરું? એણે વિચાર્યું કે ચાલ કંઈ વાંધો નહીં, આ વૃદ્ધ દાદા છે, માણસની મદદ કરવી મારે અતિ આવશ્યક છે. વૃદ્ધ ગરઢા માણસની મદદ તો કરવી જ જોઈએ ને, આ સમયે એ ક્યાં જાય? નંદુએ કાવડને ઝાડની ડાળી ઉપર ટીંગાડી દીધી અને એ વૃદ્ધ માણસની બળદગાડાને વૃદ્ધ માણસના બળદગાડાને કીચડમાંથી બહાર નીકાળવાનો પ્રયત્ન કરવા લાગ્યો. થોડી વાર એણે ખૂબ મહેનત કરી એટલે બળદગાડું કીચડમાંથી બહાર નીકળી જાય છે. ખૂબ મહેનત કરી નંદુએ અને બોલ્યો, લો દાદા, તમારું આ બળદગાડું કીચડમાંથી બહાર નીકળી ગયું છે, હવે હું જાઉં છું. તે વૃદ્ધ દાદા બોલ્યા, ભગવાન ભોળાનાથ તારી ઉપર કૃપા રાખે, સદાય તારી ઉપર કૃપા રહે. હું કેટલી વારથી મથી રહ્યો હતો, હેરાન થતો હતો, એક તો વરસાદ અને એક બાજુ ગાડું ફસાયું, આજુબાજુ મેં બધે જ જોયું પણ મને મદદ કરવાવાળું કોઈ ન મળ્યું. આખરે મેં તને જોયો એટલે મેં તારી મદદ લીધી, તે મારી મદદ કરી, તારો બહુ બહુ ઉપકાર. માટે હું તને કંઈક ભેટ આપવા માંગુ છું. આ લે, મારી પાસે એક નારિયેલનો થેલો છે, આમાં બહુ બધા નારિયેલ છે, તે તારા ઘરે લઈ જજે. નંદુએ કહ્યું. વૃદ્ધ દાદાને પ્રણામ કર્યા અને બોલ્યો, દાદા તમે આરામથી ઘરે જજો. દાદા બોલ્યા, બેટા તું તારી કાવડ યાત્રા શાંતિથી પૂરી કરી લે, ભોળાનાથની કૃપા તારા ઉપર છે. કાવડ કાવડને નંદુ લઈને ખંભા ઉપર લઈને ચાલતો થઈ ગયો અને હરિદ્વાર પહોંચ્યો. પછી તેણે ગંગાજીના પાણી કાવડમાં ભર્યા, જળ ભર્યું અને સાથે અને સાથે સાથે ભગવાન ભોળાનાથનો જય બોલાવતો જાય છે. અને જે સાહેબે પૈસા આપ્યા હતા એ પૈસાથી તેણે પૂજાપાઠ પ્રસાદ લીધા અને એની પૂજા કરી. નંદુએ તે પૈસાના સામાન ખરીદીને ભોળાનાથની પૂજા કરી અને ગંગાજીને ચડાવી અર્પણ કર્યું. ગંગાજીની પૂજા અર્ચના કરી અને પછી ત્યાંથી કાવડમાં જળ ભરીને મંદિર તરફ ચાલ્યો ગયો. ભગવાન શિવને મંદિરમાં પહોંચ્યા પછી તેણે કાવડના જળમાંથી ભગવાન શિવને અભિષેક કર્યો, ભગવાન શિવને જળ અર્પણ કર્યું, તેમની પૂજા પાઠ પૂરા કર્યા અને પ્રસાદ લઈને ઘરે પાછો આવ્યો. અને આ તરફ ઘરે તેની પત્ની પણ શ્રાવણ સોમવારનું વ્રત તેણે પૂરું કર્યું. ઘરે આવ્યા પછી નંદુએ તેની પત્નીને કહ્યું, યશોદા, આજે મારી કાવડ યાત્રા પૂરી થઈ ગઈ. આ પ્રસાદ હું તે સાહેબ માટે લઈ જાઉં છું જેણે મને પૈસા આપ્યા હતા ગંગાજીની હરિદ્વારની પૂજા કરવા માટે.
નંદુ બજારમાં જાય છે અને તે સાહેબને શોધવા લાગે છે. ઘણા લોકોને પૂછે છે કે ભાઈ, અહીં એક માટીના કુંડાની દુકાન હતી, અહીંના સાહેબ ક્યાં છે? તેમનું સરનામું આપો ને. પણ એક આદમી ત્યાંથી નીકળી રહ્યો હતો, તે બોલ્યો કે ભાઈ, હું આ રસ્તેથી રોજે જ નીકળું છું, પણ મેં અહીં કોઈ કુંડાની દુકાન નથી જોઈ, કોઈ કુંડાવાળો ભાઈ નથી જોયો. આ સાંભળી પછી નંદુ પરેશાન થયો કે અરે, આવું કેવી રીતે બને? દુકાન તો અહીં જ હતી અને આજે તો દુકાન પણ નથી અને તે સાહેબ પણ નથી. આમ વિચાર કરીને નંદુ આગળ વધ્યો ત્યારે રસ્તામાં એક નાનું બાળક મળ્યું અને બાળક નંદુને કહે છે, બાળક બોલ્યું, મને બહુ ભૂખ લાગી છે, શું તમે મને આ પ્રસાદ આપશો ખાવા માટે? નંદુ બોલ્યો કે તું બેટા ખાઈ લે, વાંધો નહીં, તું ખા, ભગવાન ભોળાનાથ ખાય કે પછી તે સાહેબ ખાય, કંઈ વાંધો નહીં, લે આ પ્રસાદ તું ખાઈ લે, હું એમ સમજીશ કે આ પ્રસાદ તે સાહેબે ખાઈ લીધો. નંદુએ પ્રસાદ બાળકને આપી પછી ઘરે પાછો આવી ગયો અને તેની પત્નીને બધી જ વાત કરી. તેની પત્ની બોલી, મને તો લાગે છે કે આ ભગવાન ભોળાનાથનો ચમત્કાર છે. તે સાહેબ બીજા કોઈ નહીં પણ ભગવાન ભોળાનાથ પોતે હતા. નંદુએ તેના તેની પત્નીને વાત સાંભળી અને બોલ્યો, યશોદા, હા, તું સાચું કહે છે, મને પણ એવું જ લાગે છે કે તે દિવસે ભોળાનાથ મારી મદદ કરવા માટે આવ્યા હશે. ત્યારે યશોદા બોલી, અરે સાંભળો છો, આ થેલામાં શું છે? નંદુ બોલ્યો, હા યશોદા, હું તો તને કહેવાનું જ ભૂલી ગયો. હું જ્યારે કાવડ યાત્રા પર ગયો હતો ત્યાં એક વૃદ્ધ ગરડા દાદા મળ્યા હતા. તેનું બળદગાડું કીચડમાં ફસાઈ ગયું હતું. મેં તે બહાર નીકાળ્યું તે તો તેમણે ખુશ થઈ અને મને આ ભેટ આપી. આમાં બહુ બધા નાળિયેર છે, તો એમ કર, આ નાળિયેરને ફોડી ફોડીને બાળકોને ખવડાવી દે. નંદુ અને યશોદા મળીને બંને નાળિયેરને ફોડવા લાગે છે. જેમ જેમ નાળિયેર ફોડે છે તેમ તેમ બધા જ નાળિયેરમાંથી સોનાના સિક્કા મળે છે. ખૂબ આખું નાળિયેર સોનાના સિક્કાથી ભરેલું હોય છે, એવા નાળિયેર નીકળે છે. નંદુ બોલ્યો, યશોદા, આ કેવો ચમત્કાર છે? નાળિયેરમાંથી તો સોનાના સિક્કા નીકળી રહ્યા છે. યશોદા બોલી, જરૂર તે વૃદ્ધ દાદા ભગવાન ભોળાનાથ હતા. એક દિવસ આપણા ઘરે એક સાધુ મહારાજ આવ્યા હતા. તેમણે મને કહ્યું હતું કે હું શ્રાવણ મહિનાનો સોમવાર રાખું અને તમે કાવડ યાત્રા કરો. અને તેમણે કહ્યું હતું કે આપણે આમ કરશું તો આપણા બધા જ દુઃખ દૂર થઈ જશે. ભગવાન ભોળાનાથ ખુદ આપણે આંગણે આવ્યા અને આપણી મદદ કરી છે. ભગવાન ભોળાનાથની કૃપા નંદુ નંદુ ઉપર થઈ. નંદુના દિવસ ફરી ગયા. તે ધનવાન થઈ ગયો અને પછી તેણે એક રાશનની કરિયાણાની દુકાન ખોલી દીધી અને તેની દુકાન તો બહુ જોરશોરમાં ધમધોકાર ચાલવા લાગી અને તેનું ઘર અન્નધનથી ભરાઈ ગયું. હવે નંદુ અને તેની પત્ની સાથે તેના બાળકો સાથે લઈને તે ભગવાન શિવના મંદિરે જાય છે, પૂજા પાઠ અર્ચના કરે છે અમને તે અને તેમને જળ અભિષેક કરે છે.
તે અને ભગવાનનું ભોળાનાથનું ભજન કીર્તન કરે છે. આમ ભગવાન ભોળાનાથની કૃપા નંદુ ઉપર રહી. આમ ભોળાનાથે નંદુનો ઉદ્ધાર કર્યો અને તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો શાંતિ પ્રદાન થઈ. મિત્રો, જો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. આ હતી સરસ મજાની કાવડ યાત્રા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.